ભાઈ, આ ઇન્ડિયા નથી. આને એટલો કીડો છે ને ગાડી ચલાવવાનો, ભયંકર કીડો છે આને. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અમેરિકાની સવાર છે. અમેરિકાની સવાર કેવી હોય એ આજે હું તમને બતાવીશ, પણ એ પહેલાં સવારનું મોર્નિંગ વોક કરી લઈએ. મોર્નિંગ વોક સવારની અમેરિકામાં સવાર કેવી હોય છે એ જોઈ લે. અહીંયાના લેક તમને બતાવું કેવા હોય છે અને અમેરિકાની સવાર કેવી હોય છે એ પણ તમને બતાવું છું. પહેલાં સવાર સવારની મોર્નિંગ વોક પર જઈ આવીએ. હે, લેવા દે, લેવા દે ને. એ તો ભાઈ મહેશ દાદાએ ગાડી લઈ લીધી છે, ના પાડી. અરે ભાઈ, આ ઇન્ડિયા નથી, બરાબર?
અરે આપણે ગમે ત્યાં હોય હાલે.
ભાઈ, એ એટલે તમે લઈ લો ને, આવજો ને ભાઈ. દાદા, એ રિસ્ક લેમન ભાઈ, બહાર કાઢ લે, વાંધો ને.
રિવર્સ ખાલી લઈ દો, બાકી રસ્તા પર.
આને એટલો કીડો છે ને ગાડી ચલાવવાનો, ભયંકર કીડો છે આને. આજે ઘણું ખરું અમેરિકામાં ફરવાનું છે, બધી જ જગ્યા તમને બતાવીશ. એ પહેલાં આપણે પહેલાં મોર્નિંગ વોક કરી આવીએ. ભાઈ ચાલે, દાદા આવી જા બહાર. આજનું ડ્રેસિંગ કેવું છે જરૂરથી કમેન્ટ કરજો ભાઈ. મોર્નિંગમાં ભાઈ ગાડી અમારી નીકળી ગઈ છે. તરુણને સવાર સવારમાં લોચો ખાવો છે.
બટર લોચો ખાવો છે ભાઈ, ક્યાંય ન મળે યાર.
ભાઈ, બટર લોચો તો સુરતમાં જ મળે, પણ અમેરિકામાં સવારનું બ્રેકફાસ્ટ કરી લીધું છે. મહેશ દાદા રેડી છે, તરુણ રેડી છે, આપણી સાથે નીલાબેન છે. નીલાબેન આપને આજે લેક પર લઈ જવાના છે, જેમને ગાડી ઓછી આવડે છે. ચલાવી લેશો ને? તો આ બધા શીખાવ ડ્રાઈવર છે અમેરિકાના. લેક બતાવું, કાલે અમે લેક જોવા ગયા હતા એટલે મને એવું થયું કે હું તમને બતાવું અમેરિકાનું નોર્વોક ટાઉનનું જે લેક છે કેવું છે, આપણે જોઈએ કેવું છે. અને આજે બહુ નવાઈ લાગી કે અમેરિકામાં ઘણા ટાઉન એવા છે કે ટાઉનની વચ્ચે એટલે કે ઘરોની વચ્ચેથી ટ્રેનો પસાર થાય છે, એટલે એ પણ તમને આજે દ્રશ્ય બતાવીશ. પહેલા જે છે આપણે મોર્નિંગ વોક કરવા માટે કારમાં બેસીને <laughs> જે પ્લેસ પર હું રોજ આવું છું એ જગ્યા આવી ગઈ છે, જઈએ. હા, ગાડી સોલિડ છે, સુપર. મારી હાઈટ કરતાં ઊંચી ગાડી હોય છે અમેરિકામાં. આ એ જગ્યા છે ત્યાં હું મોર્નિંગ વોક કરવા માટે આવું છું. ગજબ, અમેરિકાની અંદર ખરેખર એક વસ્તુ શીખવા જેવી છે અમેરિકા પાસે કે હરેક ટાઉનની અંદર આવા સરસ મજાના લેક હોય છે જ્યાં લોકો વોક કરવા માટે આવે છે. હું અમેરિકા આવું એટલે મારી યારે એક ઇશ્યુ તો ઓલવેઝ થાય છે. એ ઇશ્યુ છે, આ વખતે અમેરિકામાં ઇન્ડિયાથી હું મારો બેલ્ટ ભૂલી ગયો. પેન્ટ જે છે પેન્ટ સારું છે, પણ વારા ઘડીએ ઉતરી જાય છે. એટલે ઇશ્યુ એ છે કે આપણે ભાઈ કોઈ પણ મોલ હોય ને ત્યાં લઈ લો. અમેરિકામાં આવું એટલે ઓલ ટાઈમ મારે લાસ્ટ ટાઈમ આવ્યો હતો ત્યારે પણ આ પ્રોબ્લેમ થઈ હતી. મારો બેલ્ટ છે ભૂલી ગયો ઇન્ડિયામાં, એટલે મોલમાં જઈને પેલા બેલ્ટ લઈ આવીએ. મારું પેન્ટ છે વારા ઘડીએ નીકળી જાય છે. 34 નંબરનું પેન્ટ અહીંયાથી મેં લીધું હતું, પણ એ મને ખબર નહીં કોણ જાણે અહીંયા સાઇઝમાં થોડું મોટું લાગે. અહીંયા એવું હોય સાઇઝ થોડીક આમ તેમ હોય છે અમેરિકામાં.
હે ને? 34 નંબરનું પેન્ટ લીધું હતું, પણ એ મોટું પડે છે મને, એટલે પહેલાં એક બેલ્ટ લઈ લઈએ, નકર પેન્ટ ઉતરી જાય ને તો મારા પાસે પોપટ થઈ જાય.
પેન્ટ ઉતરી જાય તો પાછો વ્લોગ થઈ જાય.
વોલમાર્ટમાં આવી ગયા છે, પહેલાં બેલ્ટ લઈ લઈએ, કેમ કે પેન્ટ મારું ઉતરી જાય છે બરાબર. Excuse me buddy, where the belt?
They would be.
અહીંયાના જે સેલ્સ પર્સન હોય છે બહુ જ પ્રેમાળ અને બહુ મસ્ત જવાબ આપે તમને. તમે કોઈ પણ સવાલોના જવાબ માંગો એટલે ફટ હાજર જવાબ. મેં ખાલી એકવાર કીધું, બિચારો મારી હારે જો દોડવા જ મીડ્યો. મોસ્ટલી આ બેલ્ટ જ લેવાય. બેલ્ટની પ્રાઇસ છે $10, એટલે કે 850 રૂપિયા. હું બેલ્ટ લેવા ગયો અને આ બે જો મને પૂછ્યા વગર અહીંયા મસ્ત સબવેમાં ખાય છે ભૂખણાઓ. પહેરાઈ ગયો છે બેલ્ટ, હવે પેન્ટ નહીં ઉતરે. ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું છું હિન્દીમાં, એટલે ઘણા મારા હિન્દી સબસ્ક્રાઈબરો છે મને ઘણીવાર કહે કે તુમારે ગુજ્જુ યે હે, તુમારે ગુજ્જુ વો હે, તો એ લોકોને નથી ખબર કે ગુજરાતીઓ કેટલી મહેનત કરે છે. ફોર એક્ઝામ્પલ, અમેરિકાના ઓહાયોમાં આવેલું આ એક નોરવોક ગામ છે, નાનકડું ગામ છે, જ્યાં તમે ઘર પાછળ જોવો છો ત્યાં ગુજરાતી દંપતી રહે છે, 15 વર્ષથી રહે છે. પોતાનો સમાજ, પોતાના પ્રસંગો, પોતાના ફેમિલીને છોડીને 15 વર્ષથી આ ગોરિયા વચ્ચે રહે છે. આ ટાઉનમાં એક પણ તમને ગુજરાતી જોવા નહીં મળે. આ ટાઉન એવું છે જ્યાં એક પરિવાર રહે છે, છેલ્લા 15 વર્ષથી મહેનત કરે છે, પોતાનો સ્ટોર ચડાવે છે. એમનામ સક્સેસફુલ નથી થવાતું. તમે સમાજને મૂકીને આવો છો, તમારા ઘર પરિવારને મૂકીને આવો છો. આવા અમેરિકામાં ઘણા બધા ગામડાઓ જોવા મળશે તમને, જ્યાં એક સિંગલ ગુજરાતી કપલ રહેતું હોય છે, વર્ષોથી રહેતું હોય છે, સંઘર્ષ કરે છે, મહેનત કરે છે, મજૂરી કરે છે, ત્યારે ગુજરાતીઓ આગળ આવતા હોય છે. આ એ બ્યુટીફુલ સ્ટોર છે. અમારા દુષ્યંતભાઈનો આ સ્ટોર છે, 15 વર્ષથી ચલાવે છે. ટાઉનમાં એક જ ગુજરાતી છે જે વર્ષોથી અહીંયા સંઘર્ષ કરે છે. ભાઈ, અમારા દુષ્યંતભાઈના સ્ટોરમાં કોફી બહુ ફેમસ છે, ફ્રેન્ચ વેનીલા. આ હું ઇન્ડિયા લઈ જવાનો છું. ફ્રેન્ચ વેનીલા કોફીના ક્રીમર છે આ, એટલે આ તો ઇન્ડિયા લઈ જવાનો. Pure coffee, oh my God, wow. વારો વારો વારો. ઘરોની વચ્ચેથી ટ્રેન જાય છે. આ નોરવોક ગામ છે, એમાં ટાઉનની વચ્ચે 3-4 પ્લેટફોર્મ છે આવા, અને અલગ અલગ જગ્યા પરથી ઘરોની વચ્ચેથી ટ્રેન જાય છે. ટ્રેનનું સાઉન્ડ પણ એટલું સ્વીટ હોય છે કે તમને હેડેક નથી લાગતું ને મજા પણ એટલી આવે છે. ભાઈ, અમેરિકાની ધરતી પર તમે જોવો, આ પોરબંદરનો હાવજ બેઠો બેઠો આઈસ્ક્રીમ ખાય છે. ધન્ય છે તારી જનેતાને મારા વાલા. વાળ કેમ એટલા બધા ઉડે?
એકચ્યુઅલી નેચરલી છે, બાય બોર્ન.
વાળ બાય બોન વાળ નહીં.
પવન આવે છે. આપણે સ્કૂલમાં ભણતા એટલે વિજ્ઞાન સબ્જેક્ટમાં એક સવાલ આવતો કે ભાઈ, બલ્બની શોધ કોણે કરી છે? તો આપણે જવાબ આપતા થોમસ એલ્વા એડિશન. થોમસ એલ્વા એડિશનનો બર્થ પ્લેસ તમને ખબર છે કઈ જગ્યા પર છે? અમેરિકાના ઓહાયો સ્ટેટમાં આવેલું મિલાન નામનું ટાઉન છે. પાછળ તમે જે ઘર જોઈ રહ્યા છો એ થોમસ એલ્વા એડિશનના પિતાએ 1841માં એમના માટે બનાવ્યું હતું અને 11 ફેબ્રુઆરી 1847માં જન્મ થયો હતો થોમસ એલ્વા એડિશનનો. પાછળ જે જગ્યા છે થોમસ એલ્વા એડિશનનું બર્થ પ્લેસ, જેમના થકી આપણા ઘરોમાં અજવાળું થયું, એ બલ્બની શોધ કરી હતી થોમસ એલ્વા એડિશન. પાછળ એમનું ઘર છે. મિત્રો, વિચાર કરો, કોશિશ કરને વાલો કે હાર નહીં હોતી. આ માણસે 9999 વખત એમનો જે એક્સપેરિમેન્ટ હતો બલ્બને લઈને એ 9999 વખત ફેલ થયો. 10,000મી વખત એમણે બલ્બનો આવિષ્કાર કર્યો. એટલે એમણે ક્યારેય જીવનમાં હિંમત નથી હારી. આપણે પણ જીવનમાં ક્યારેય હિંમત ન હારવી જોઈએ. આ તમે પાછળ ઘર જોઈ રહ્યા છો એ છે થોમસ એલ્વા એડિશનનું ઘર, જેમણે બલ્બની શોધ કરી હતી. માણસો કેટલા ટેલેન્ટેડ હોય તમે જુઓ કે બલ્બની શોધ આ વ્યક્તિએ કરી અમેરિકામાં. ઘણાને તો નહીં ખબર હોય કે ભાઈ, અમેરિકામાં આવા કોઈ વ્યક્તિ હતા. 11 ફેબ્રુઆરી 1847માં જેનો જન્મ થયો, થોમસ એલ્વા એડિશન. હવે આગળ જઈ આપણે બલ્બની શોધ નથી કરવાના, કેમ કે ઓલરેડી બધું ગોતાઈ ગયું છે. હવે કંઈક નવું આપણે આટા મારી. આજ માટે આટલું છે. તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે? લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે લાગી છે બહુ ભૂખ, જમી લઈએ અને કાલે મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.